Guys, welcome to my channel. કેમ છો બધા? આજે અમે લાલો મૂવી જોવા નથી આવ્યા, પણ લાલા મૂવીના એક્ટરને જોવા આવ્યા છીએ top3. અત્યારે હું આવી ગયા છીએ top3 બાજુ. રીલ જોઈને આવ્યા છીએ, જોઈ મળે કે નહીં. ટોલ નગર આવી ગયા છે જો વગાડવા માટે, લાલો મૂવીના સ્વાગત કરવા માટે. પોલીસની કાર આવી ગઈ અને આ બધું પબ્લિક વાટ જોવે છે લાલો મૂવીના કલાકાર એક્ટરની. કેટલી બધી ટ્રાફિક છે, કેટલી બધી ગાડીઓ છે અને આ પાર્કિંગ બધા ફૂલ થઈ ગયા છે. અને top3માં અત્યારે શો બધા હાઉસફુલ છે અને બહાર બધું પબ્લિક આવ્યું છે. લગભગ જો આ ઓલી ફોર વ્હીલ ગઈ છે. હા, જો આવી ગયા છે લાલો મૂવીના એક્ટર. બધા જો આ બધા દોડવા મળ્યા જો જોવા માટે. હા, આ બધું પબ્લિક વાહે ગાંડું થઈ ગયું. એ હા, આ ઢોલ વાળો તો મેઇન ગેટ ઊભો છે, ક્યાં વગાડશે બિચારો. અત્યારે પબ્લિક, હા બોલું, આ એકેય પોસ્ટર લાગ્યો નથી એનો. અને અહીંયા જો પબ્લિક બધું ગાંડું થઈ ગયું છે. આપણે જઈએ હવે, મોમેન્ટ રેકોર્ડ કરીએ બધી. હા, ઉભી રહી ગયો, જોવા મળે ઠીક છે ને, કે આપણે મૂવીમાં જોઈ લેવું. ઓય ઓય ઓય, ઝોમેટો ભાઈ,
આગળ થઈ જાય.
અમારા ઝોમેટો ભાઈ જો ગમે ના ભટકાઈ જાય પણ. હાલો ફટાફટ જઈએ આપણે. ક્યાં દેખાય એવું જ નથી. દેખાય તો ઠીક છે.
પબ્લિક બધું ફૂલ ગાંડું થઈ ગયું છે, ગાંડું. હા, વાય વાય, ઓલા બિચારા એક્ટ્રેસ આવાય નથી દેતા. ફૂલ ગાંડું થઈ ગયું છે પબ્લિક.
ચાલો વિશાલભાઈ, ચાલો. ધક્કો વસૂલ.
ફૂલ વાગા થઈ ગઈ.
ફૂલ વાગે થઈ ગયો, ધક્કો વસૂલ થઈ ગયો.
ઊભો જ ન રહ્યો, પણ હડી કાઢી ગયા.
તો જવું પડે ને.
એ લોકો રોડ કાઢી ગયા, અહીંયા બધા અહીંયા માટે હતા.
કેટલા ગોતતો હતો, મળ્યો તને? હે, અંદર જવું?
આમ લઈ જાય. હે,
ટિકિટ લેવી
અંદર આપણે
હવે
પડે, ટિકિટ લેવી પડે.
ટિકિટ બધે તો આપણે અંદર જવા માટે ટિકિટ લેવી પડશે ને.
ક્યાં જવા દે, બંધ. ટિકિટ લેવી પડે, પણ હવે વગર ટિકિટે તો આપણે મળી લીધું.
અહીંથી દર્શન કરી લીધા હાલશે. હા, એમ હવે માઈ મસ્ત બ્લોગ ઉતરી ગયો, બાકાજી કે વાળો ફૂલ મસ્ત ધક્કો આપણો વસૂલ થઈ ગયો આપણે.
તો પછી એમ.
તો તમે તમારા હું ઝોમેટોના ઓર્ડર મૂકીને વહી આવ્યા?
ઠેલો બેલો એમનો મૂકી દીધો.
ધંધો મૂકીને આવ્યા.
ભલે છોકરા મોજ કરે ઠેલા હારે.
લાલાનો એક પોસ્ટ તો છે નહીં યાર, આમ નું હાલે.
નયનભાઈ, આખી top3 માં લાલાનું એકેય પોસ્ટર નથી જો, તોય લાલો આવ્યો.
બે. હા, તોય લાલો આયો.
આમ છે, આમ છે, આ છે આપણું પબ્લિક અને આ છે આપણી top3. બધા શો નયનભાઈ ફૂલ જ છે ને અહીંયા. હે, 4 વાગ્યાનો 5-6 વાગ્યાનો બધા ફૂલ જ છે.
તો બી ફૂલ છે ને લાલો બી ફૂલ.
અને અત્યારે બધા lalo movie જોવા આવ્યા છે.
લાલો એક કલાક એક ઝલક બતાવવા આવ્યો હતા, એટલે ઝલક બતાવવા છે, મૂવી જોવા નથી આવ્યા.
હા હા,
અને એ બાને પબ્લિક જોવા ઉમટી પડ્યું. આપણે પબ્લિક ને ખાલી નોતરું આપવું પડે કે આવવાનું છે એટલે આવી જાય.
ઉમટી પડ્યો છે. હા હા, ગમે ત્યાંથી આવે.
અને નાના નાના બાળકો બી જોવા આવેલા છે લાલાને, તે અતિ ઉત્તમ કેવાય ને આનંદમય એવું, એટલે વાતાવરણ થઈ ગયું.
હા હા,
હાલ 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 લઈ.
ચાલો તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. આ વિડીયોમાં આપણે એટલું જ છે.